હાલો ગાઈસ, હું છું તમારો Vishal RV Vlog. મારા ભાંજા વિડીયામાં તમારું હાર્દિક સ્વાગત છે. આ અમારા ભાઈ આવી ગયા છે, વિદેશ નહીં પણ ગામડેથી આવેલા છે. ક્રિશભાઈ, હા ટાટા કરે છે ક્રિશભાઈ. ચોપાટીમાં એન્ટર થઈ ગયા છે અમે અને ક્રિશભાઈ તો મળ્યા છે દોડવા. હા, ક્રિશભાઈને તો ખબર પડી ગઈ છે આપણે સોપાટી આવી ગઈ છે, એટલે ક્રિશભાઈ મળ્યા છે દોડવા. તો આપણે આંબાના બગીચામાં આવી ગયા, આંબાના સાયા જોઈ રહ્યા છો તમે. અને આ અમારા ચિરાગભાઈને હવે પણ દડે તો હવે ચોપાટીમાં એન્ટર થઈ ગયા છે અમે અને ક્રિશભાઈ તો મળ્યા છે દોડવા. હા, ક્રિશભાઈને તો ખબર પડી ગઈ છે આપણે સોપાટી આવી ગઈ છે, એટલે ક્રિશભાઈ મળ્યા છે દોડવા. તો આપણે આંબાના બગીચામાં આવી ગયા, આંબાના સાયા જોઈ રહ્યા છો તમે. અને આ અમારા ચિરાગભાઈને હવે પણ દડે તો હવે ચડી જાય ઉપર, હજી ઉપર હું આવું છું, હજી ઉપર, હજી ઉપર, હજી ઉપર.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ઓ ક્રિશભાઈને દેખાડવી છે, અમને કહે છે ક્રિશભાઈ કે તમે જોઈ રહ્યા છો ક્રિશભાઈ અમારા એમાં નિહાણીમાં આવી ગયા છે. હાલો ક્રિશભાઈ, હવે બીજું દેખાડો અમને આ બાજુ, આ સાઈડ. હવે આમાં વહી જાઓ ક્રિશભાઈ તમે, ઓલા પણ સામે, હા અહીંયા આવી જાઓ. ક્રિશભાઈ એમાં બી આવ્યા છે. હવે આ બાજુ આવો ક્રિશભાઈ. આ બંને છોકરા પણ તમે જોઈ રહ્યા છો કેવી રીતના કસરત કરી રહ્યા છે. કોણ ફર્સ્ટ આવે છે? જો ઓલો ભાઈ તો સ્પીડમાં લઈ ગયો છે, આગળ વહી ગયો છે. ઓલા દીદી થોડાક પાછળ રહી ગયા છે. વાહ, ગુડ બોય.
હવે અહીંથી અહીંથી ચડશે ને ઓલા પણ વી આવશે આગળ પાછા. જો હવે આ ભાઈ ચડી જશે આગળ. જો આર્મીની ટ્રેનિંગ લઈ રહ્યા છે હો ભાઈ. હવે બીજી લસરપટ્ટી આવી ગઈ છે.
હાલો. હાલો, તમારો.
આવી ગયા છીએ ચોપાટીમાં. ચોપાટીના તમને ભૂંગળા બટેટા ખવડાવી છે. એના ભૂંગળા બટેટા કેવા છે ને કેવા તમને લાગે છે અમે આગળ ખાઈને તમને જણાવી. અને આ અમારા કિશનભાઈ ને અમારા ક્રિશભાઈ પથ્થર પણ હાથમાં લઈ લીધા છે. ઓ અવડા મોટા પથ્થર, અવડા મોટા પથ્થર મારશો તો ક્રિશભાઈ અવડા મોટા પથ્થર લઈ લીધા. ચલો અમે ચોપાટીમાં આવી ગયા. ચિરાગભાઈ કેવા છે ભૂંગળા બટેટા અમને અહીં કયો તો તમે?
હા, થોડાક ટાઈટ લાગે છે, કાચા છે કાચા.
થોડાક ટાઈટ છે, હમ થોડાક કડક છે એમ કે છે. સાવરકુંડલાના કેવા છે ને સુરતના કેવા છે?
આ સુરત નું પાણી થોડુંક.
સુરતના કિશનભાઈ કેવા છે ભૂંગળા બટેટા?
હાલો, હા
અને ક્રિશભાઈ અમારે ભેળ ખાય છે.
ચાલે.
ક્રિશભાઈ ક્રિશભાઈ ભેળ ખાય છે. ક્રિશભાઈ કેવી છે ભેળ? બહુ મીઠી છે. ક્રિશભાઈ ને તો બહુ મીઠી લાગે છે ભેળ હો. અને ભૂંગળા બટેટા છે કડક હોય એવું લાગે છે. કેવાક લાગે છે? સારા છે ને કે પાછા દઈએ ભૂંગળા બટેટા બીજા આપી દે આપણને. નહીં ના, બહુ સરસ છે એમ કે ભાઈ ભૂંગળા બટેટા. ચોપાટીમાં આજ તહેવારનું ઓલું છે ને એટલે દિવાળી આવી ગઈ છે એટલે માણસો પણ ઓછું છે ને મારી બાજુમાં જ ભેળ બનાવે છે. અને ક્રિશભાઈ ભૂંગળા બટાટા હવે અમે પણ ટેસ્ટ કરવી છે કેવી છે એમ. નાખી છે ભેળ. હવે ભૂંગળા બટાટા પણ આમ જોયું કેવા છે એમ. આપણે બહુ તીખા ન ખાતા એટલે મીઠી ચટણી વાળા ખાવી છે. થોડા કડક છે હો ભાઈ ભૂંગળા બટાટા, થોડા કડક છે. તાપી, ઓહો ક્રિશભાઈ તાપી નદી આવી ગઈ છે. ઓ હે ક્રિશભાઈ તાપી નદી ભાળી ગયા છે. કેવડી મોટી તાપી નદી છે હો. પાણી પણ તમે જોઈ રહ્યા છો કેટલું પાણી આવી ગયું તાપી. આમ તો બે કાંઠે તાપી નદી આવેલી જાય છે. આમાં તો ઓલું રાખી દીધું છે ઉપરથી કોઈ અંદર એનું આવે કે તો કિસકોલી જાય. જો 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 જાય કિસકોલી હજી. નાળિયેરી પણ બહુ મોટી થઈ ગઈ છે સોપાટીમાં. ચિરાગને ફોન આવી ગયો લાગે છે. ચિરાગભાઈ ફોનમાં વાત કરવા મળ્યા છે. ક્રિશભાઈ બગીચામાં જઈ રહ્યા છે. ક્રિશભાઈ બગીચામાં ઉપર હાલી રહ્યા છે. આ બાજુ આવો ક્રિશભાઈ.
આ ઝાડવા એક દિન સમયમાં અમે આવ્યા હતા, બહુ નાના હતા. આ જોતા અમને જંગલનું લાગે છે જુનાગઢનું. સિંહ આવી ગયો છે, ટાઈગર, ટાઈગર જિંદા. હાલો, અમારો બ્લોગ અહીં સમાપ્ત કરી. તમને સોપાટી દેખાડી, સોપાટીમાં કેવી મજા આવી એ પણ તમને દેખાડ્યું છે. હવે તમે નવા હોય તો આ ચેનલમાં લાઈક. જય માતાજી.